નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનામાં અનેક તહેવારો આવતા હોય છે. તેમાંનો એક તહેવાર એટલે શીતળા સાતમ. આવો જોઈએ શીતળા સાતમ ક્યારે છે અને તેમનું વ્રત કેવી રીતે કરવાનું હોય છે અને શીતળા સાતમની વાર્તા શું છે. શ્રાવણ મહિનામાં બે શીતળા સાતમ હોય છે. પહેલી સુદ સાતમ અગિયાર ઓગસ્ટ રવિવારના રોજ આવે છે અને બીજી શીતળા સાતમ પચીસ ઓગસ્ટ અને રવિવારના રોજ આવશે. જ્યારે શીતળા માતાનું વ્રત કેવી રીતે કરવાનું હોય છે તે પણ મિત્રો તમને જણાવું. તો ચાલો જોઈએ શીતળા સાતમ માતાની વિધિ કઈ શું હોય છે. જ્યારે આ શીતળા સાતમનું વ્રત પરિણીત સ્ત્રીઓ કરે છે. જ્યારે સ્ત્રીઓ આ દિવસે ઠંડા પાણીએ સ્નાન કરે છે, વ્રત રાખે છે અને આખો દિવસ ઠંડુ ખાય છે અને આ દિવસે ચૂલો સળગાવતા નથી. જ્યારે શીતળા માતાની પૂજા અને વાર્તા કરે છે. જ્યારે દેરાણી જેઠાણીઓ સાથે જોડાયેલી શીતળા સાતમની વાર્તા ખૂબ જ જાણીતી હોય છે. આપણે નાનપણમાં બહુ જ સાંભળીએ છીએ વાર્તા. તો ચાલો ફરીથી સાંભળીએ આ શીતળા સાતમની વાર્તા. એક ગામમાં દેરાણી જેઠાણી રહેતા હતા. દેરાણી માયાળુ, ભોળી અને પ્રેમાળ હતી, જ્યારે જેઠાણી તો ગુસ્સાવાળી અને ઈર્ષ્યાળુ હતી. દેરાણી જેઠાણી બંનેને બાળક હતા અને નાના બાળક હતા. જ્યારે રાંધણ છઠના દિવસે દેરાણી પોતાનો ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. જ્યારે શીતળા માતા રાતે તેના ચૂલામાં આળોટવા આવ્યા, પરંતુ શીતળા માતાનું તો આખું શરીર દાઝી ગયું. આથી શીતળામાએ શ્રાપ આપ્યો અને દેરાણીનું બાળક સવારે મૃત્યુ પામ્યું. તેને ખ્યાલ આવી ગયો કે આ શીતળા માતાનો શ્રાપ હશે. આથી તેને નિવારણ માટે તે બાળકને ટોપલામાં મૂકી અને નીકળી પડી. રસ્તામાં તેને બે તળાવ મળ્યા. તે તળાવનું પાણી કોઈ પીતું ન હતું અને જે પીવે તે મૃત્યુ પામતું હતું. આથી તળાવે તેને આ શ્રાપનું નિવારણ માટે શીતળામાને પૂછવાનું કહ્યું. દેરાણીએ હા પાડી અને ત્યાંથી આગળ ચાલી નીકળી. આગળ ચાલતા ચાલતા રસ્તામાં તેમને બે આખલા મળ્યા અને તેમના ગળામાં ઘંટલાના બે પડ બાંધેલા હતા અને સતત તેઓ લડ્યા કરતા હતા. આથી તેણે દેરાણીને કહ્યું, આ શ્રાપનું નિવારણ માટે અમારું પણ પૂછતા આવજો ને. દેરાણીએ તેને પણ હા પાડી અને ત્યાંથી તે આગળ નીકળી પડી. ત્યારે દેરાણી આગળ ગઈ તો નીચે ઝાડ નીચે એક માજી બેઠા હતા. તેણે દેરાણીએ કહ્યું, મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. દેરાણીએ તો બાળકને માજીને આપી દીધું અને તેનું માથું જોવા લાગી. માજીએ સારું લાગ્યું અને તેમને આશીર્વાદ આપ્યા કે મારું સારું થયું, હવે તારું પણ સારું થશે. મારું જેવું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આવું બોલતા બાળક જીવતો થઈ ગયો અને દેરાણીને ખ્યાલ આવી ગયો કે આ શીતળા માતાજી જ છે. તેણે તળાવના શ્રાપનું નિવારણ પૂછ્યું તો શીતળા માતાજીએ કહ્યું, તેઓ આગલા જન્મના તે શોક્યા હતા, જ્યારે ઝઘડો કરતા હતા અને શાક છાશ પાણી તો પણ કોઈને આપતા ન હતા. આથી તેનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એનું પાણી પીજે અને તેમના શ્રાપમાંથી મુક્તિ મળશે. જ્યારે આ દેરાણીને આખલાનું શ્રાપનું વાત કરી તો શીતળા માતાજીએ કહ્યું, આગલા જન્મમાં તેઓ બંને દેરાણી જેઠાણી હતા અને એકલા ઝઘડતા જ હતા. આ વખતે તેઓ આખલા બન્યા છે. તું એના ગળામાંથી ઘંટલાના પડ છોડી નાખજે એટલે તેને શ્રાપમાંથી મુક્તિ મળશે.
શીતળા માતાના કહ્યા પ્રમાણે દેરાણીએ કર્યું અને તળાવમાંથી અને આખલાઓને શાપમાંથી મુક્તિ મળી. હવે જેઠાણીને દેરાણીનો પુત્ર સજીવન થયાની વાત જાણવાની સાથે જ તેઓને ઈર્ષ્યા થઈ. આથી બીજી રાંધણછઠના દિવસે તે જાણી જોઈને ચૂલો સળગાવ્યો રાખ્યો. આથી શીતળા માતાએ તેને શ્રાપ આપ્યો. આથી તેનો પુત્ર પણ સવારે મૃત્યુ પામ્યો. દેરાણી જેમ જેઠાણી પણ પોતાના પુત્રને લઈને નીકળી પડી. શીતળામાને શોધવા માટે તે નીકળી પડી. રસ્તામાં તેને તળાવ મળ્યું. તળાવે જેઠાણીને કહ્યું, ક્યાં જઈ રહ્યા છો? વાત કરતા જેઠાણીએ ગુસ્સામાં જવાબ આપ્યો. આવું કહીને તેણે આખલા હતા જે ઝાડ નીચે બેઠા હતા તેમને પણ એવું કહ્યું. જ્યારે રસ્તામાં એક ઝાડ નીચે માજી બેઠા હતા. માજીએ આ જેઠાણીને કહ્યું પણ તેમને પણ કંઈ વાત સાંભળી નહીં ને ત્યાંથી આગળ નીકળી પડી. જ્યારે આખો દિવસ રજળપાટ કરવા છતાંય તેને શીતળામાં ક્યાંય મળ્યા નહીં. એટલે કહેવાય છે ને મિત્રો, જે ભક્તિ હૃદયપૂર્વક કરવામાં આવે ને તો માતાજી પ્રસન્ન જરૂર થાય છે. તો મિત્રો, આ હતી શીતળામાની વાર્તા. તો મિત્રો, તમે પણ શીતળામાનું વ્રત કર્યું હોય તો આ વાર્તા જરૂરથી પાંચ લોકોને શેર જરૂરથી કરજો. હે શીતળામાં, જેવા તમે દેરાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. બોલો શીતળા માત કી જય.